ઉમરેઠની GIDC પાસે નારાયણ ફાર્મ પાછળ ખેતરમાં રહેતા રહીશો થોડા દિવસથી વિચિત્ર મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આ રહીશોના ઘરે દ્વારા 24 કલાકનું વીજ જોડાણ આપેલ છે, પરંતુ થોડા દિવસથી અચાનક 8 કલાકનું જોડાણ થઈ ગયું. અબે દિવસમાં 8 કલાક જ વીજળી મળવા લાગી. સ્થાનિક રહીશો દ્વારા નગરપાલિકા સભ્ય અને ઉમરેઠ વીજ કંપનીમાં વારંવાર રજૂઆતો કરવા છતાં નિરાકરણ ના આવતા આજે આ સર્વે રહી.
હાજી ભાઈ, આપનો પરિચય જણાવો, ક્યાંથી આવ્યા છો અને ઉમરેઠ MGVCL ઓફિસમાં આપણે આટલા બધા ભેગા થઈને શા માટે આવવું પડ્યું?
સાહેબ, મારું નામ રમણભાઈ રાવજીભાઈ તળપદા છે. જીઆઈડીસી આગળના ઝૂંપડામાં રહું છું અને ત્યાં અમારે 4 દિવસથી લાઇટ છે નહીં. અમારી કોઈ કમ્પ્લેન લેતા નહીં કે કોઈ રિસીવ કરતું નથી સાહેબ. અમે સાહેબ સાહેબ કહીને કાલે ભટ્ટ સાહેબ આયા રાત્રે, તો રાત્રે આવી અને તો અમે એમ ભટ્ટ સાહેબના પગે પડી ગયા 5-10 માણસ કે અમારા આટલું અમારા છોકરા બૈરા અને અમોને મચ્છર કરડે છે, કોલેરો ફાટી નીકળશે, પાણી પીવાનું નથી, ધાબા પરથી પાણી જે કંઈ વરસાદનું દદડે છે એ અમે ગાયો ભેંસોને બધાને પીવડાવીએ છીએ અને અમારા કપડાં પણ ધોઈએ અને વરસાદના પાણીથી અમે નહીએ છીએ સાહેબ. પણ અમારું વિદ્યુત બોર્ડ ઉમરેઠનું કંઈ પણ છે તે અમારી કોઈ બે દરકારી જ રાખે છે, અમારી કોઈ વાત સાંભળવા તૈયાર છે નહીં. બરાબર છે સાહેબ. અમારા 102 વર્ષના દાદી છે મારા જીવીબેન લાખાભાઈ તળપદા, એમને શ્વાસનું દર્દ છે. રાત્રે મોબાઈલની બેટરીઓ લઈ અને છે તે દાદીની સારવાર કરવા માટે અમે છે તે ચોખર ઊભા થઈ ગયા અને અમારી દાદી છે તે એમાં ચાલુમાં છે તે મોબાઈલ રિચાર્જ નતા, 4 દિવસથી લાઇટ પણ નહોતું, એટલે અમારા મોબાઈલ પણ ઉલોઈ ગયા. તો અમે દાદીને રાત્રે લઈને દવાખાનામાં આવ્યા અને તેની ગોળી દવા કરાવી. પણ વિદ્યુત બોર્ડમાં અમારા જે કંઈ છઠ્ઠા વોર્ડના મેમ્બરો છે કનુભાઈ અને બીજા કનુભાઈ અને છે તે શ્રેણી શુકલ પણ અમારી મદદે આવેલા, એ એમને પણ ફોન કર્યો, ભટ્ટ સાહેબને બધા સાહેબોને ફોન કર્યા, 15 નંબરની ઓફિસે કર્યો, પણ એ છે તે કંઈ પણ વિચાર્યું નહીં. 15 મિનિટમાં આવો, 10 મિનિટમાં આવો, 5 જ મિનિટમાં આવો. અને ગાડી આવી તો છે તે જોડે આજુબાજુ ડેમચાવાળા, પછી એક ફોર્મ હાઉસવાળાને લાઇટ જોઈન્ટ કરી આપી, પણ અમારી લાઇટ જોઈન્ટ ના કરી કે તમારે ડીઓ નાખવાનો છે, 1 કલાકની મહેનત છે, તો કાલે કરી દઈશું 11 વાગે. તો 11 વાગે સાહેબ છે તે અમારું કોઈ રણી ધણી થયું નહીં, કોઈ આવ્યું નહીં. આખો દિવસ ફોન માર્યા છોકરાઓએ અમોએ, તો એ છે તે અમોને કોઈ જાતની રિક્ષા જ નહીં. અમે વારંવાર અમારા મેમ્બરોને કીધું, અમારા મેમ્બરો સ્વિચ ઓફ છે તે ફોન કરી દે છે, એટલે અમારે છે તે નંબરો ખોરી ખોરીને મિતેશભાઈનો નંબર લીધો. પછી
તો આજે તમે આટલા ભેગા થઈને શું રજૂઆત કરવા આવ્યા છો?
અમે કે ભટ્ટ સાહેબ જો કઈ અહીં હોય ઓફિસે તો સાહેબ તમે જુબાન શું આપેલી, અમારું કનેક્શન ચાલુ કરી આપો, એને લઈને અમે અત્યારે વિદ્યુત બોર્ડ આવ્યા.
જી બેન, આપનું નામ શું છે અને શું તકલીફ પડી છે તો આજે વિદ્યુત બોર્ડની ઓફિસ ઉમરેઠ આવવું પડ્યું?
મંજુલાબેન ભાઈ તળપદા.
મોટેથી બોલજો બેન. હા.
મંજુલાબેન રમેશભાઈ તળપદા.
હા.
અમારે હતે પીવાનું પાણી નથી. બાલ બચ્ચા અમારા ભૂખે તરસે આટલા દિવસો.
ગાયો, ભેંસો.
ભેંસો અમારી ભેંસો બૈલી અમારી બેહી રહી છે.
પીવાનું પાણી અમારે બહારથી લાવવું પડે છે.
હા.
જીવજંતુ વાળું પાણી અમે પીવડાવીએ છીએ સાહેબ.
જીવજંતુ પાણી અમારે જીવજંતુ વાળું પાણી પીવડાવે.
અને અમારે
ગાયો ભેંસો બીમાર પડે, જવાબદારી કોણ લેશે?
લેશે?
અમારા બાલ બચ્ચા નાના નાના છોકરા છે, જવાબદારી કોણ લેશે?
કેટલા વખતથી તકલીફ છે? કેટલા વખતથી તકલીફ પડે છે બેન આ?
અમારા અઠવાડિયાથી સાહેબ.
4 અઠવાડિયાથી લાઈટ નહીં, અમારું ફોન રિસીવ કરતા નથી.
અચ્છા.
ફોન રિસીવ કરે છે તો પછી હે ને એ લોકો વાયદા બતાડે, 11 વાગે કરે, 12 વાગે કરે, 4 વાગે કરીએ છે, એવું વાયદા વાયદા બતા બતા કરે છે.
ગોર ગોર ફેરો ફેરો જ કરે છે સાહેબ.
આવડે કરીએ છે, 4 વાગે કરીએ છે, 5 વાગે કરીએ છે,
છે, આણંદ છે, પરવટા છે, આવું બધું અમને કે કે કરે છે, પણ એ અમારી કમ્પ્લેન લેતા નથી, કમ્પ્લેન અમારી ચાલુ કરતા નથી.
બહાના બતાડે.
અચ્છા.
અને આપણે કહીએ છે કે તમારું લાઈટ નહીં કરવાની એવું કહેવા માંગે છે.
બરાબર.
એવા આપણે ભાવેશભાઈ, દિનેશભાઈ ને એમ બધા એમ કહે છે કે તમારું લાઈટ નહીં ચાલુ કરવાની એમ કહે છે.
અચ્છા, તો આજે તમે ભેગા થઈને આવ્યો તો શું રજૂઆત કરીને હવે શું તમે કરવાનું?
અમારે સાહેબ લાઈટ ચાલુ કરવાની છે.
અમારે લાઈટ જોઈએ, બહારથી
અમારે લાઈટ જ જોઈએ, પીવાનું પાણી જોઈએ, લાઈટ જોઈએ. પાણી પીવાનું જ નથી.
પાણી પીવાનું નહીં, પીવાનું પાણી હોય તો બહારથી પાણી લાવવું પડે.
અમારી ભેંસો હતા મરી ગઈ સાહેબ, પાણી પીધાવાના.
બરાબર. તો તમે કોને મળ્યા? મુખ્ય સાહેબને મળ્યા? MGVCL માં મળ્યા સાહેબ?
કોઈને નથી મળ્યા સાહેબ. અમે પહેલા અહીંયા હતા.
એટલે ઓફિસમાં મુખ્ય સાહેબ કે કોઈ મળ્યું નહીં તમને? તો ટેલિફોનિક વાત કરવાનો પ્રયત્ન કર્યો તમે?
ના, કોઈને નહીં.
ઓફિસમાં સર જ નથી.
અચ્છા, બરાબર. જી જી.
દિવસે અમે કોલ કરે છે તો રિસીવ પણ નહીં કરતા.
અચ્છા, એવું.
સ્વિચ ઓફ કરી દે છે અને કોઈ આન્સર પણ નથી આપતા એ લોકો.
ફોન જ નહીં ઉઠાવતા.
અચ્છા, કયા વિસ્તારમાં રહો છો બેન તમે?
જીઆઈડીસી એમપી રાણા પાછળ.
ઉમરેઠ.
અચ્છા, એમપી રાણા મમરા ફેક્ટરી પાછળ, જીઆઈડીસી ઉમરેઠ.
અને દિનેશ ને ભાવેશ તો કદાપી અમારું કશું કામ કરતા જ નથી. અમે ફોન કરીએ તો અમારો ફોન સ્વિચ ઓફ બતાડે છે.
અચ્છા,
અમે ધારીશું તો એમને નીકળી જવું પડશે.
હા,
એટલે કેમ નથી કરતા એ લોકો, એનું કઈ કારણ બેન?
ને અમારું આગળ કદી નહીં રિઝોર્ટ અમારા પેલા
જૂની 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 બાબતો માટે, જૂની લાઈનવાળો માટે.
જૂની અદાવતોમાં.
બિલ્ડરમાં જે કામ કરે છે,
હા,
એમને બોલાવો એમ કે છે.
બિલ્ડરમાં જે કામ કરી શકે છે એ પૈસાની લાલચે છે, અમારું કનેક્શન જોઈન કરી શકતા નથી,
તો તાર બદલી થઈ ગઈ હોય એ લોકોને અમે કઈ બોલાવવા જોઈએ? તમારા ગુમાનસિંહને બોલાવો કે તો
બરાબર,
કારણ કે પૈસા હોય તો અમને
ગુમાનસિંહની બદલી થઈ ગઈ,
અમે ક્યાં શોધવા
તૈયારી થઈ જાય, પણ પૈસામાં જો
ગુમાનસિંહ કેમ ના આયા?
જઈએ એને?
નથી, અમે લાઇટ બિલ ભરીએ પણ પછી અમને પૈસા આપવાના નહીં મળતા અમારી જોડે.
ભાઈબંધી હોય તો અમારા ઘેર તમે આવી શકો, બીજા આવે તો ગુમાનસિંહનું નામ દે અમારે.
અચ્છા, બેનજી આભાર.